નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે લાખ ઉપરાંત મહાકાળી માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે ચૈત્ર નવરાત્રીના પ્રથમ નોરતે લાખ ઉપરાંત મહાકાળી માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા. માતાજીની આરાધનાના પાવન પર્વ ગણાતા ચૈત્રી નવરાત્રીના પાવન પર્વનો આજે રવિવારના રોજથી શુભારંભ થયો છે, જેમાં એકાવન શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ ગણાતા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર ઐતિહાસિક, અતિભવ્ય અને વિશાળ મંદિરમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના દર્શન કરી માતાજીની આરાધનાને સ્તુતિ કરવાનો ચૈત્રી નવરાત્રીમાં અનોખો મહિમા અને શ્રદ્ધા ભાવ છે, જેને લઈને ચૈત્રી નવરાત્રી દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શને પધારી માતાજીની પૂજા અર્ચના કરી ધન્ય બને છે. જે અંતર્ગત આજે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે એટલે કે એકમના પવિત્ર દિવસે માતાજીના દર્શન માટે ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી માઈ ભક્તોનું ઘોડાપુર પાવાગઢ ખાતે ઉમટી પડ્યું હતું, જેમાં ગત રાત્રિથી જ યાત્રિકોનો ઘસારો પાવાગઢ ખાતે ઉમટી પડ્યો હતો, જેમાં વહેલી પરોઢ સુધીમાં તો મા કાળી માતાજીના મંદિર પરિસરમાં માતાજીના દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાંબી કતારો શિસ્તબદ્ધ રીતે લાગી ચૂકી હતી. જેમાં વહેલી સવારે ચાર વાગ્યે માતાજીના મંદિરના નિજદ્વાર ખોલી દીધા બાદ ટ્રસ્ટ દ્વારા માતાજીની આરતી કર્યા બાદ ભક્તોના દર્શનનો આરંભ કરવામાં આવ્યો હતો. જેને લઈને આજે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે એટલે કે રવિવારે વહેલી પરોઢે ચાર વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધીમાં તો એક લાખ ઉપરાંત માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી, માતાજીની પૂજા અર્ચના કરી, માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા અને પોતાની માનતાઓ અને બાધાઓ અને મનોકામના પૂર્ણ કરી ધન્ય બન્યા હતા. જેમાં આજે માતાજીના દર્શનાર્થે પધારેલા માઈ ભક્તોનું મા કાલિકા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ કર્મચારીઓ દ્વારા સ્વાગત કરી તમામ ભક્તોને આરામ અને સવલત સાથે મહાકાળી માતાજીના દર્શન કરવામાં આવ્યા હતા. જેમાં રવિવારે મધ્યરાત્રિથી જ માઈ ભક્તોનું ઘોડાપુર પાવાગઢ ખાતે ઉમટી પડતા પાવાગઢની તળેટી, ચાંપાનેર, માચી અને ડુંગર પર મંદર પરિસર સુધી જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર માનવ મહેરામણ ઉમટેલું જોવા મળ્યું હતું. જિલ્લા અને સ્થાનિક એસટી વહીવટીતંત્ર દ્વારા પણ વિશાળ સંખ્યામાં ઉમટેલા માઈ ભક્તોને પાવાગઢની તળેટી ચાંપાનેરથી માચી સુધી લાવવા લઈ જવા માટે પાંચ વધારાની સાઠ જેટલી એસટી બસો મૂકી અસંખ્ય ટ્રીપો મારી સુગમતા અને સલામતીપૂર્વક મુસાફરી કરાવી યાત્રિકોને માતાજીના દર્શન કરાવ્યા હતા. Bureau report, Shinor Samachar News, Halol.